કેમ પ્રધાનજી?
જી મહારાજા.
ગોરદેવ ગયા એને ઘણો સમય થઈ ગયો, પણ હજી ગોરદેવ આવ્યા નહીં.
અરે આવતા જણાય છે.
સુર ચાલુ.
શું રાખજો.
હા, અરે પ્રધાનજી, મહારાજને કહો ભૂદેવ આવી ગયા છે.
અરે મહારાજા, ગોરદેવ આવી ગયા છે.
હરે જય શ્રી કૃષ્ણ ગોરદેવ.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ.
કેમ ગોરદેવ?
હા મહારાજ.
મારી દીકરી સગુણાનો નાળિયેરનો ટેકો તમે ક્યાં ઝીલાવીને આવ્યા?
અરે મહારાજ, હું પિંગલગઢ જિલ્લાવીને આવ્યો છું.
અરે ભૂલો છો ગોરદેવ, મેં તમને ના પાડી હતી કે દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ નો જાતા, છતાં તમે પિંગલગઢ ગયા.
હા મહારાજ, તમે એવું કહો છો, રાજા પઢિયાર પણ એમ કહેતા હતા કે ટકોને શ્રીફળ કદાપી નહીં ઝીલાય. હા મહારાજ, કા દીકરી દ્યો અને કા દીકરી લ્યો તો વેરનો અંત આવે મહારાજ, ને તો રજવાડા ખાલી થઈ જશે.
બરાબર છે ગુરુદેવ, તમારી વાત કેવી પણ સત્ય છે. કેમ પ્રધાનજી?
જી મહારાજા.
હાલ ને હાલ રાજમાંથી સતીને બોલાવો.
બહુ સારું. આજ પર જાન હે બોલાવે રાજમાતા આવજો રે. આવજો રે રાજ ને દરબાર પરદાન.
જય હો.
પરદાને બોલાવે માતાજી આવજો રે.
બોલાવે રાજા માતા આવી રે, એ આવ્યા રાજની દરબાર પરદાન બોલાવે રાજા માતા આવી. કેમ પ્રધાનજી, શું રાજની અંદર મારું કામ?
અરે માતાજી, રાજમાં આપણા મહારાજા બોલાવે છે.
બરોબર છે પ્રધાનજી. કેમ મહારાજ, શું રજવાડાની અંદર મારું કામ પડ્યું છે?
અરે સતી, રાજમાં તમને બોલાવવાનું કારણ એટલું કે આપણી દીકરી સગુણાનો નાળિયેરને ટકો ગોરદેવ પિંગલગઢ જિલ્લાવીને આવ્યા છે, તો આપણું કેવું શું થાય છે?
કેમ મહારાજ, આપ પણ જાણો છો કે પિંગલગઢ પડિયાર રાજા સાથે તો આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલ્યા જાય છે.
હા માતાજી, તમે એવું કહો છો કે રાજા પટિયાર સાથે આપણે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે. અરે માતાજી, કા દીકરી દ્યો અને કા દીકરી લ્યો તો વેરનો અંત આવે માતાજી, ને તો રજવાડા ખાલી થઈ જશે.
કેમ મહારાજ, ગોરદેવનું કહેવું પણ સત્ય છે.
હા સતી, બરાબર છે. તો હાલ અને હાલ રાજમાંથી આપણી દીકરી સગુણાને બોલાવો.
આજે એવા માતાના બોલાવે ને કુંવરી આવજો ને. આવજો રાજને દરબાર, એવા માતાના બોલાવે ને કુંવરી આવજો ને.
કેમ કર દેવું?
હા મહારાજ,
નાળિયેર જીલાજી.
બહુ સારું. ભુજ લીલુડા નાળિયોર જીલો બેની મારા પાણી સેલા નાળિયોર
રે. પિંગલગઢથી આયા લીલુડા નાળિયોર, લીલુડા નાળિયોર જીલો ને.
હા, મંદિરો.
પંડિત લાવે તમે જીલો બેની મારા, પંડિત લાવે તમે જીલો ને. લીલુડા નાળિયોર જીલો બેટા મારા, લીલુડા નાળિયોર જીલો ને. પિતા લાવે તે મતીલો બેટા મારા, પિતા લાવે તે મતીલો ને.
હે નારાયણ, નાળિયેર ઝીલાઈ.